BHAVNAGAR એલસીબી પોલીસે ચાવડીગેટ જહાંગીર મિલના ડેલા પાસેથી બે ઇસમોને રિક્ષા ભરેલી વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો, જ્યારે એક શખ્સ ફરાર થઈ જવા પામ્યો હતો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક દુધિયા રામા કલરની લોડિંગ રિક્ષા register number G J zero four W zero ત્રણ સત્તરમાં પૂઠાના ખોખામાં પાર્સલ તરીકે બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ચાવડી ગેટ જહાંગીર મિલના ડેલા પાસે બે ઇસમો ઊભા છે. જે બાતમીના આધારે રેડ કરતા રાજ સંજયભાઈ ચૌહાણ રહે પ્રેસ રોડ કરચલિયાપરા અને અનિલ દિનેશભાઈ ટેમ્બાણી રહે અગરિયાવાડ કલચરિયાપરાવાળાને બંને ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા છ લાખ અઠ્યાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે ઇરફાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા રહે શિશુવર સર્કલવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
આજે આજે લઈ આવ્યા.
લઈ લો, થોડોક લાભ લઈ લો.
તને હજી ગોવા બાપુ ઘોડે વહેમ છે? હમ?
બીજી ગુના થશે. આ જેને બરોબર દાખલ થયેલા છે તો છે, આ સિવાય બીજા કોઈ ગુના અગાઉ આમના કોઈ બીજી પ્રવૃત્તિ હોય સાહેબ.
हो गया।